તો મિત્રો, યુગરાજભાઈને એડવાન્સમાં હેપી બર્થડે કહી દેજો. ઇન્દુબા, આપણી ચેનલ હાફ મોનિટાઈઝ માટે તૈયાર થઈ ગઈ છે.
હા
યુટ્યુબ નો હમણાં મેલ હતો, તો હવે આશીર્વાદ આપી દો.
હા, માતાજી તમને સુખી કરે.
બસ ભાઈ, મા બાપના આશીર્વાદ હોય ને તો ધીમે ધીમે બધું સપનું આપણું સાકાર થતું હોય એવું લાગે છે. એમ જો, આ પેલાના બૂટ તને કેટલા બધા ટૂંકા પડે છે ગાંડા, કઈ ખબર પડે છે તને?
અને વેલ બહુ જામી પડી છે.
પણ ધન આવશે મમ્મી એનાથી.
ધન આવશે પણ પછી આમાં ઉભો થાય.
મમ્મીએ જો ધન વેલની હાવ દઈ નાખી છે ભાઈ, મની પ્લાન્ટ હાવ કાઢી નાખી. ભાઈ, તમારી દવા. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાન જાજાથી રામ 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 રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો મિત્રો, કોમેન્ટ હતી કે દલખાણિયાના પેંડા લઈ આવ્યા કે નહીં? તો બેન, પેંડા લઈ આવ્યા છે દલખાણિયાના, તમારે ખાવા હોય તો આવી શકો છો. બીજું કે અમારે યુગરાજભાઈનો બર્થડે આવે છે, એટલે એનું અમારે કંઈક ગોઠવવાનું છે, તો 30 તારીખે તમે આવી શકો છો. ગટ્ટી બાપુનો બર્થડે આવે છે, આ ઢીંગુડીનો, આ 2 વર્ષનું થઈ જાય છે ટબુડિયું. તો પેંડા ખાવા હોય ને તો આવી જ જઈજો જેઠિયા વદરમાં. અને ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. મેં કીધું તું ને કે કાલ હું વહેલી ઉઠીને કપડાં ધોઈ નાખી, પણ એમાં એવું થયું, વીજળી કડાકા થાય એટલે આપણા રામ બહાર નીકળે નહીં.
હા, મમ્મી બહાર નો નીકળે વીજળી.
હા હા, ને હિરલને મજા નહોતી, તો હવે એને સારું છે, તો પછી કપડાં બધા ધોઈ નાખ્યા.
કાલ રાતનો ભાઈ વરસાદ બહુ હતો, કાલ રાતે બહુ આવ્યો. આ જો ભાઈ, બધાય કપડા ધોવાઈ ગયા છે. અને ઇન્દુબા, બીજું કઈ નવીનમાં હોય તો કયો.
એટલે નવીનમાં તો એ કપડાં ધોવાઈ ગયા. તું કાલ કહેતો હતો ને કે મમ્મી તું ધોઈ નાખજે, પણ કડાકા થાય એટલે આપણે બહાર નીકળીએ નહીં, બરોબર.
હા, ઓકે.
અને હિરલે બધા કપડાં ધોવાઈ ગયા છે, નવાઈ ધોવાઈ ગયું છે.
તો મિત્રો, યુગરાજભાઈને એડવાન્સમાં હેપી બર્થડે કહી દેજો. અને યુગરાજભાઈનો બર્થડે આવે છે તો વિશ તો કરી દેજો. આ વ્લોગ 2 દિવસ પછી આવશે. અને યુગરાજની મમ્મીએ બધું કામ કરી નાખ્યું છે હવાર હવારમાં, અને એની મજા નથી રહેતી એવું છે થોડુંક.
યુગભાઈ જય માતાજી બોલો, જય માતાજી બોલ
જો, જય માતાજી કરે છે. હેપી બર્થડે કહી દેજો મારા યુગરાજભાઈને.
બોલ. હેપી.
કાલ અમારે વરસાદ આવ્યો ને એટલે યુગરાજભાઈ જો વાવણી કરવા માંડ્યા પાવડી લઈને. જો ડાયો એ એમનો કરે. ના, માંડળાવાળી માના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય માં સોનલ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, માતાજીની દયાથી, મા બાપના આશીર્વાદથી અને તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલ હાફ મોનિટાઈઝ માટે તૈયાર થઈ ગઈ છે. પણ આપણે હાફ મોનિટાઈઝ કરવા નથી થતી, કારણ કે આપણે ફૂલ મોનિટાઈઝ કરવાની છે. તો સપોર્ટ કરજો, આવો ને આવો સપોર્ટ કરજો. ઇન્દુબા, આપણી ચેનલ હાફ મોનિટાઈઝ માટે તૈયાર થઈ ગઈ છે.
હા,
યુટ્યુબનો હમણાં મેલ હતો, તો હવે આશીર્વાદ આપી દો તમારા દીકરાને.
માતાજી તમને સુખી કરે, માં માંડળા વાળીના આશીર્વાદ.
બસ, આ ભાઈ, મા બાપના આશીર્વાદ હોય ને તો ધીમે ધીમે બધું સપનું આપણું સાકાર થતું હોય એવું લાગે છે.
બસ, માની આસ્થા હોય ને તો બધું સારું થાય.
બસ, 100%,
માની સેવા પૂજા પહેલા કરી પછી માવતરની.
100%. આ જો ભાઈ સડી ગયા શેટી ઉપર ને આ બધું ખોલી અને અંદરથી બધું ખાખા ખોળા કરવા છે મમ્મી એને.
આમાં શું છે? વાવા છે તારે?
હા,
એમાં નથી વાવા છે? ક્યાં છે એ વાવા? ઓલા કબાટમાં છે.
હું તાર કરવું છે મને કે પેલા.
એ ખોલવું છે, બસ પડવું છે એમ ને.
આયા આયા. આમ.
હવે પપ્પાની અપડેટ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલમાં. તમારા આશીર્વાદથી આપણી ચેનલ હાફ મોનિટાઈઝ થઈ ગઈ છે, તો આશીર્વાદ આપી દો પહેલા તો.
હંમેશા છે ને માવતરના આશીર્વાદ હોય છે. માવતરના આશીર્વાદ અંતઃકરણના હોય છે. હંમેશા છોરું માટે માવતર છે ને ન્યોછાવર જ હોય છે.
તમારા આશીર્વાદ વગર બધું ખોટું છે ભાઈ. માવતરના આશીર્વાદ હોય ને તો જ આપણે જીવનમાં કાંઈક કરી શકીએ, બાકી કાંઈ નથી કરી શકતા. તો પપ્પા, હવે આજનો
આજનો સુવિચાર છે કે જો તમારે સફળતા જોતી હોય તો તમારી જાતને નિયંત્રણમાં રાખો, બીજાને નહીં.
વાહ, તમારે સફળતા જોતી હોય ને તો તમારી પોતાની જાતને નિયંત્રણમાં રાખો, બીજાને નહીં. અને મિત્રો, બીજું કહી દઉં કે આપણી ચેનલ હજી હાફ મોનિટાઈઝ માટે ખાલી યુટ્યુબનો મેલ આવ્યો છે. હજી હાફ મોનિટાઈઝ આપણે કરી નથી, કારણ કે આપણે ફૂલ મોનિટાઈઝ કરવાની છે અને ટૂંક સમયમાં ફૂલ મોનિટાઈઝ પણ થઈ જાય. બસ તમારા સપોર્ટની જરૂર છે. તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આપણે હજી ઘણું બધું આગળ કરવાનું બાકી છે.
આ ભાઈને શેટીનું ખાનું ખોલી થેલીમાં આ બધું ઝીણી ઝીણી વસ્તુઓ કાઢી, નાના નાના બૂટ છે એટલે
હા, આમ જો, આ પેલાના બૂટ તને કેટલા બધા ટૂંકા પડે છે ગાંડા, કઈ ખબર પડે છે તને?
ઈ કે હવે હાલ દાદાને દેખાડવા, દેખાડતા દાદા જા.
એ ગાંડા, તને કઈ ખબર પડે છે? આમ જો તો પગ તારા બહાર આવે છે, બહાર આવે છે એ ગાંડા.
નાનો હતો ને તો એને લુગડાના આ બૂટ લીધા હતા.
હા,
આ હંમેશા જૂની વસ્તુ બધાને બહુ પ્રિય લાગે ખરેખર.
પણ તઈ
આમ તો તમને દેખાડે.
આ બાળક હોવા છતાં એનામાં એટલી બધી બુદ્ધિ છે ને, ઓલું ખાનું ખોલાવી અને એમાંથી કાઢી. મજા મજામાં છે, મજામાં છે.
મજા. પપ્પા, એ મજા નથી કેતો, મોજા કે છે.
એ મોજા,
એ મોજા કે છે.
આ મોજા છે, પણ નાનો હતો તયું ના છે ને યાદ
આને આપણે સમજીએ નહીં કામ મમ્મી શું બોલે છે ને.
આ હું પહેર્યું તે?
જો મોજા કે છે, મોજા.
મોજા, મોજા.
ભાઈ જો કામ ઉખેડું છે, આ બધી વેલું કાઢ નાખી.
આમાં શું છે?
હે એ ગટી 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 તારા પગમાં આવશે. ગટી ઊભી રે, ઊભી રે, ઊભી રે, નાખવા જાય છે.
નાખવા જાય. આમાં શું છે કે ધન વેલ બહુ જામી પડી છે.
પણ ધન આવશે મમ્મી એનાથી.
ધન આવશે પણ પછી આમાં અઘોસર થાય ને તો એરું પડ્યું રખાય.
એરું પડ્યો રે, પણ ધન આવે ને. ધન આપણે ક્યાંથી?
ધન આવશે પણ ધન તો ઘણીએ છે, થાય ધન આવશે, પણ આ થોડું પારવું કરી નાખું ને તો સારું.
એક તો છે નહીં ને. આવશે. ઠીક. આ જો મમ્મી અત્યારે સાફ સફાઈ બધી કરે છે ને, આ ભાઈ જો મદદ કરાવે છે.
પછી વરસાદ થયો ને એટલે પોસું થઈ ગયો ને એટલે ખેહાય જાય, નકર ખેહાય નહીં.
હા, એ હાચું.
ખડ ને તુલસી વન વૈયા ગયા એ કાઢી નાખું, બીજા નવા તુલસી હવે થાય.
હમ હમ હા, આ ભાઈનું અમારે કામ જોવો તમે, જોયું?
પકડી લે.
મમ્મીએ જોવો ધન વેલની હાવ દઈ નાખી છે ભાઈ. મની પ્લાન્ટ હાવ કાઢી નાખ્યો છે.
નહીં નહીં થાય ભાઈ, આ લાંબી કેટલી ધન છે, એટલી ધન આવશે.
આમ જો તો ખરી મમ્મી, કેટલી લાંબી વેલ હતી. આ પૈસા આવે મમ્મી આનાથી.
હજી તો આવશે, ઘણાય આવશે અને જળમાં પધરાવી દેવાય ભાઈ, અને પછી ધન આવે આપણા પૂરતું આવે તો બસ.
આમ હાવ અઘોસર થોડીક થઈ ગઈ હતી એટલે કાઢી નાખ્યું, એ થોડુંક સારું થયું. બહુ ઘાટી થઈ ગઈ હતી.
એટલે આપણા પૂરતું ધન આવે તો ઘણું, પછી આ વધારે ધન ને શું કરવું? બહુ ધન નહીં સારું, પછી અતિશય નહીં સારું.
આ એ વાત હાચી, બહુ ધન નહીં સારું. આ છે એ ધનવેલ છે અને આ છે ને એ નાગરવેલ છે.
એ નાગરવેલ છે હારું એટલે આ
નાગરવેલ બહુ સારી અત્યારે હો મમ્મી. ભાદરવામાં નાગરવેલ ખાવાથી બહુ સારું. અને તુલસીમાં અત્યારે છે નવા આવે, આ બધા જૂના છે ને એ કાઢી નાખ્યા છે. અને અહીંયા જો નવા નવા રોપડા છે ને એ બધા ઉગ્યા છે, એટલે એ હવે ઘટાટોપ વન થઈ જાય અમારું તુલસી વન.
લ્યો ભાઈ, તમારી દવા. મિત્રો, અત્યારે ચાલુ વરસાદ હતો અને ચાલુ વરસાદમાં અમારે દવાખાનામાં જવું પડ્યું, કારણ કે ભાઈને થોડીક તકલીફ થઈ ગઈ હતી. શું તકલીફ થઈ ગઈ હતી ને ભાઈને પૂછી. શું થયું હતું ભાઈ?
હતું નહીં, શ્વાસ લેવામાં અહીંયા ગળામાં હોજો આવી ગયો છે, એટલે શ્વાસ લેવામાં તકલીફ થતી.
એટલે કાલ રાતની તકલીફ હતી.
સૂકી ઉધરસ છે એમ કીધું, બીજું કઈ છે નહીં.
એટલે ડોક્ટરે એવું કીધું કે સૂકી ઉધરસ છે અને દવા આપી છે. એટલે વરસાદ ભાઈ એક કોર એટલો બધો હતો ને કે આખા પલળી ગયા અમે. એટલે હું તો એટલો બધો નથી પલળ્યો, કારણ કે મેં રેનકોટ પહેર્યો હતો. પપ્પા ને ભાઈ થોડાક પલળી ગયા છે. આજે વરસાદ એ બરોબર અત્યારે જ આવે, જ્યારે દવાખાને જવાનું હોય ને તો એ જ બધું ભેગું થાય.
મેં દવાખાને ગયા અને લાલા, કેવો વરસાદ છે, મને એમ છે કે ઘરે કેમ આવશે?
આ વરસાદ જ એટલો બધો હતો.
અને એક હારે વરસી ગયો અને પછી બંધ થઈ ગયો, એટલે સારું છે, નકર મને એમ છે કે આ ઘરે કેમ ભૂગશે ને પાણી આડું આવી જાય તો.
અટાણે જોવો તો છે કઈ હાવ, એટલે હાવ ઘરે આવ્યા ને એટલે વરસાદે રહી ગયો, કેવું કહેવાય?
હાવ ગયો નથી હો, હજી આવશે.
અને પાછું જાતા છે ને પવન હતો એટલે છત્રી માથે રાખી, બરોબર?
પપ્પાએ છત્રી લીધી હતી, હા.
અને છત્રી માથે રાખીને પવન આમ રાખી મેં બે હાથે પકડી રાખી. એ બે હાથે પકડી રાખીને તો પવન સુસવાટા એટલો લેતો ને વરસાદ એટલો આવતો હતો.
અને રાતે કેટલો આવ્યો વરસાદ?
રાતે બહુ આવ્યો.
રાતે બહુ મોટે સાટે અને ઓસરી આખી ભીની થઈ ગઈ.
પપ્પા અમારી હારે બગસરા આવ્યા હતા. પછી દવાખાને તો હું ને ભાઈ બે ગયા હતા. અને પપ્પા શું લેવા ગયા હતા તમે? યુગભાઈ
હું શાક માર્કેટમાં છે ને શાકભાજી લેવા ગયો હતો અને યુગભાઈ છે ને મને કહેતા, મારી હાટું મોમ લઈ આવજો.
એટલે મમ લીધું આ ગટી હાટું.
ભાઈ હાટું સફરજન, ચીકુ, પછી નાશપટી.
નાશપતિ તો એને બહુ ભાવે.
ઓલી ઓલી પટ્ટી ચામાં પલાળીને ખાવાની, અને એ બધુંય ભાઈ હાટું લઈ આવ્યો.
અમે મોટા ભાગે તો ફ્રૂટ ને એવું જ ખવડાવીએ છીએ, પણ હવે આ ટોસ પટ્ટીને એવા બધા વેન કરે છે. ખરેખર તો બાળકોને ન દેવું જોઈએ, પણ હવે વેન જ એવા કરે છે એટલે પછી લઈ દેવું પડે. કેમ ભાઈ, દવા લીધી એટલે સારું છે કઈ?
ફેર છે હો.
ફેર છે ને?
હા.
તો વાંધો નહીં. મિત્રો, બધું તો હું વ્લોગમાં તમને નથી બતાવી શકતો, કારણ કે એ વરસાદ હતો ને એમાં અમે દવાખાને ગયા ને એવું બધું, કારણ કે થોડુંક છે ને હું કામમાં હોઉં એટલે બધું નથી બતાવી શકતો. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.